એ બગલાભાઈ, ચા પીવી છે? ગરમા ગરમ છે હો. આપણો હથિયાર તો અહીંયા જ પીડો તો હું. ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય. એટલી પિંજુભાઈ નવાનું મન થાય છે. ને મિત્રો, અત્યારમાં સાડા છ થઈ ગયા છે ને ભાઈ. તે મિત્રો, કુંડી તો ભરે ખાલી થઈ ગઈ, કેમ કે કુંડી છે ફૂટલી. આદા કીધું મોટર ચાલુ કરી દે, તો આપણે ફાઇનલી મોટર ચાલુ કરી દઈ ખાયા ચા. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો એક ઓર નવા વિડીયોમાં. તો ફાઇનલી આજ નવી વાડીનો વીડિયો બનાવવાનો છે. તો નવી વાડીમાં ટોટલિંગ તમને બધી વસ્તુ દેખાડી, એટલે વિડીયોમાં બના રહેજો, જરી કંઈ કાપતા નહીં વગેરે. તલ તો લગભગ પંદર કેમ ક્યારે રહ્યા છે, બાકી બધા તલ વાઢી નાખ્યા છે. ભાઈ, કાલ મિની બ્લોગ નતો બનાવ્યો એટલે કાલે જ વહી જાય કામ બધું પાડી જ દીધું. હજી જો આ મગ ઊભા છે. વીડિયો હજી કાપતા નહીં, હજી તમને હજી તો ટેલર હે, પિક્ચર તો બાકી હે બ્રો. સબસ્ક્રાઈબ ન કરી હોય જો ન હોય તો ચેનલને ગયા સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે મારા બ્લોગ જોવાની. બાકી આ છે હું કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. મગ બહુ અડધા તો અહીંયા જો બળી ગયા મગ, જો અહીંયા. બાકી તલે જે વાટવાનું ચાલુ જ છે. એટલા તેલ અહીંયા એટલે એટલે ઊભા રાખ્યા કે આમાં બહુ ખડ હતું તે બધા ત્યાં કારે વાઢી લેવું. એટલે કરીબન ત્રણ ક્યારા છે. બાકી જે આખો પટ્ટો તો હજી વાઢવાનો જ છે. બાકી જો આ બધામાં એટલામાં તલ જ ઊભા હતા, બધાય તલ પાડી દીધા. બાકી તલ જો કેમ છે. એટલે આજે ભીંડો ખાલી આવી ગયો, જો ભીંડો જો. બાકી તલ વાઢવાનું ચાલુ છે. હું મળું તમને થોડાક તલ વાઢી નાખું પછી વચ્ચેમાં ચાર પાંચ ક્યારા કાઢીને ઘરકો દીધો. હવે કેવડા તલ પાડી દીધા કેટલા તો અહીંયા અડધો વચ્ચેમાં સા પીવા સા પીવા જે થઈ છે, બધા સા પીવા નીકળી જાય, ઘરે જવાનું છે. બાકી તો તેલ જો બસ અહીંયા સુધી રાન આપણે ધોકો લઈ લીધો મારવા પાડવા તેલને, કોઈને મારવા નહીં જવાનું, તેલને પાડી દેવાના. બાકી તડકો હોય તો વાડીઓમાં તો મોજ આવે તે અલગ લેવા લે લેવા હે ભાઈ. જો એટલા ક્યારે રહ્યા ને બધા સા પીવા નીકળે છે. આ તો વાટવાનો ઊભો પટ્ટો છે, બાકી જ છે. સાબા પીને મળું, કેમ કે એના મહેમાન આવેલા, શરમ આવે બ્લોગિંગ કરતા, સમજ રહ્યો. ચા પીને નીકળી જા મિત્રો પાછા વાઢવાનું. તડકો થતો તો કઈ મજા નહીં આવતી. ને ફાઇનલી ભાઈ બધા તલ પૂરા કરી નાખીને હવે નીકળી છે આપણા ઘર પર. હાલો મિત્રો, ઘરે પૂગી જાય છે ને બંબો ચાલુ છે તો આપણે નાવાનું તો હોય જ ને. ફૂલ આસળ પાણી આવે છે જો.
મિત્રો, નાઈ ધોઈને તો કહેજો ને ફ્રેશ થઈ ગયા હતા. ઓલી મેં બતાવી ધીરુભાઈ અંબાણી વિલેજ હતી અને હું હજી તમે સબસ્ક્રાઈબ ન કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હજી તમને હાવ પાણી દેખાડી, કેમ કે હર્ષદમાં જાઉં ને હાવ પાણી ક્લિયર તમને બતાવી. કેવડી લાંબી, દસ કિલોમીટર સુધી આમ હાલી જાય હાલી જાય, બહુ લાંબી છે. હું તમને બતાવી. નાચામાં પાછા ભાઈ તેલ વાટવા રહી છે ને ભાઈ ફૂલ મોજ આવશે, એટલે વિડીયોમાં બિના રહેજો. હજી આપણો હથિયાર તો અહીંયા જ પીડો હતો. હું ઓલા બધા વાટવા માંડ્યા છે તેલ. તેલ તો તમે કહેતા છો બધે વાટી નાખ્યા, પણ મિત્રો આ સાઈડ ના વાટી નાખ્યા છે. આ સાઈડ નો પટ્ટો દાખો હજી પછી વાટવાનો રાખ્યો તો આ સાઈડ નો પટ્ટો આવવાનો છે. પટ્ટો વાટવા માંડ્યા છે બધા. જો મિત્રો, એક બે રાપા કહેતા ને પરસેવો પરસેવો પાણી પીવા આવ્યો. મારી ઉપર જો એક વાર કેમ પણ હેઠે જ બેઠો હો, પણ જો ફૂલ મોજ આવે. બાકી જો પાણી પાણી પીને મોજ કરી પાછા આપે સડી જાય મળું પછી. મિત્રો, તલ વઢાઈ જશે ને હવે લગભગ ઉભડા કરવાના થાય તો ઉભડા કરવાના છે. પછી હું જાઉં છું ઘર પર. બાકી જો આખો પટ્ટો જ ઉપાડી લીધો. ને મિત્રો, પવન એટલો છે કે આમ બધે ગળગળ અવાજ આવે છે. હું એક બોલીને એક તો. મિત્રો, આ છે મગ ને હવે આ મગમાં કઈ કરવાનું નથી, ડાયરેક્ટ જવા દેવાના, કેમ કે મગ બધા બળી જશે પાણીને લીધે. લગભગ તો હવે આ વરે તો આતા રાખી નહીં પડું, કેમ કે હું તમને હજી કે પછી. બાકી જો બધે બળવા માંડ્યા આ રીતના. એક આમાં એક કઈ એવું જ ને બધા ઓલા થઈ ગયા. આમાં કોક કોક હિંગુ આવેલી છે, બાકી બધા ઓલા થઈ ગયા. આ મગ જવા દે અને પછી આમાં છે મગ. હાલો હું તમને બતાવું. ને મિત્રો, આ બધા છે મગ. આ મગ વાટવાના છે, કાલ પત્તીમાં વાટવાના, કેમ કે આજ તો તેલ વટાઈ ગયા બધા, એટલે મગ નું મુહૂર્ત કરશું આપણે કાલ કા પમદી. બાકી આ તો જ્યુ. હવે આ વાટવાનું છે છે આમ તમને દેખાય ના આવું હળંગ પટ્ટો ઓલો બતાવતો તો હું ઈ ના રે. હાલો મિત્રો, જઈને તેલ વાટે છે હજી તેલ એક બે ક્યારા છે આ તો. હાલો ને મિત્રો, અહીંયા પાળો છે ને ઓલા પણ પાળો એવડો મોટો નથી, કેમ કે જો વરસાદ ચોમાસું થાય કે નહીં એટલે આ ખેતરનું પાણી ડાયરેક્ટ આમાં આવે આવે એટલે અહીંયા અહીંયા સુધી પાણી સડી જાય આ એમ કહેતા. એટલે લગભગ આ વર્ષે તો રાખે નહીં, કેમ કે કપા વાવે એટલે કપા તો પાણીને લીધે પાણી ભીરું ભીરું એટલે એટલે કપા તો બળી જ જવાનો છે. બાકી જો આ રીતનો જો પાળો કરી દે તો કદાચ વાડી રાખશે, નકર તો નહીં રાખે. બીજે કઈક એક ઠેકાણે રાખેલી છે પાછી બીજી નવી વાડી હું તમને બતાવી. સબસ્ક્રાઇબ ન કર્યું તો કાંઈ ડબી દો બધાને. બાકી જો લીમડા એમ ઉગેલા છે હો મિત્રો. આ બધા ખેતરનું પાણી ડાયરેક્ટ આ ખેતરમાં આવે એટલે ભાઈ બધી વસ્તુ વાવેલી હોય બળી જાય ફાઈનલ. બાકી આ મગ જો બોલે છે કેમ જો હજી તો મેં તમને એરિયામાં બતાવ્યા ને કેવા છે મગ, તમે જોવો તો તમે ગાંડા થઈ જાઓ. બતાવ્યા તો હે, લોંગ બ્લોગ એનોય બનાવેલો છે. મિત્રો, સાતો તો ખેતર પર હતા, એકલું સાતો બનાવીએ એટલે હું નહીં બનાવું, હું તો ખાલી સુલો જ જગવી, સાતો બનાવશે બીજા. ખાલી સુલો જગવી નાખું, સા હું નહીં બનાવું ભાઈ, મને થોડી આવડે. તો સુલો જગવી નાખી. મિત્રો, મારે એકવાર ભીસા દો અને સા બા બનાવીને હું નીકળી ગયો છું સા દેવા. હાલો મળી ના ભાઈ, હાલો હાલો, ચાય ચાય, ગરમ ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય. બે ત્રણ ડબે કી ને ગરમા ગરમ ચા અને વાડીની મોજ કંઈક અલગ જ ફિલિંગ હો મોટા ભાઈ. મિત્રો, ચા બા દે નીકળી જાઓ પાછો ઘરે. એ બગલા ભાઈ, ચા પીવી છે? ગરમા ગરમ છે હો. તે મિત્રો, કુંડી તો ભરે ખાલી થઈ ગઈ, કેમ કે કુંડી છે ફૂટલી. આતા કીધું મોટર ચાલુ કરી દે, તો આપણે ફાઇનલી મોટર ચાલુ કરી દઈ ખાય. ફાઇનલી કદી મોટર ચાલુ, વન ટુ થ્રી સ્ટાર્ટ થઈ ગયું મોટર ચાલુ. ફાઇનલી મિત્રો, પાણી આવવા માંડ્યું. એટલે પિંજુભાઈ નવાનું મન થાય છે. ને મિત્રો, અત્યારમાં સાડા છ થઈ ગયા છે ને ભાઈ, અત્યારમાં કંઈક અલગ જ લેવાની મોજ આવવા વાડીમાં. ને આ ઢીકલા કેના છે કહી દઉં તમને. હાલો, હું તમને કહું કેના ઢીકલા છે ને. મિત્રો, આ ઢીકલા છે ધાણાના, ધાણા જીરું આવે ને એ જ ધાણા જીરું. જો, એનો આ ભૂકો છે, જો આ જ ધાણા જીરું, જો જો હે ને, એના ધાણા જીરું ખબર ન પડતી હોય મને ખબર તો પડે હો ભાઈ, ધાણા જીરું છે. ને બાકી કાંઈ ઘટે મિત્રો આમાં? થોડા થોડા હિંગુ છે આવેલી. બાકી ઓલાની જે ઓલામાં તો હાવ પૂરું જ. એમાં તો આ હતા કે એમાં બકરા જ મેકી દેવા. ને મિત્રો, આપણું આપણું વાઢીને જ પછી એરિયામાં વાટવા જીતા. મારા જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખબર જ છે, મિની બ્લોગ જોતા જ હશે. આપણું વાઢીને જૂના ઓલા એરિયામાં જીતા વાટવા. ટાટો પવન એક નંબર આવો, ઘર ઘર અવાજ આવે ને કેજો પાછા. બાકી જો કેમ નજારો ચેક કરો એકવાર. બાકી તો બધા તેલ પાડી દીધા છે. આ એક ક્યારો વીધો, ક્યારો કાલ વાટ નાખજો ને બાકી કાલ ઉભડા કરી નાખવાના. જો સબસ્ક્રાઈબ ન કર્યો તો કાયા કરી લો મિત્રો, કેમ કે હજી તમને ટેલરે પિક્ચર ભાઈ બાકી જે આપણે હર્ષદ માયન હર્ષદ માયન કોને ઠેકાને જવાનું છે. સબસ્ક્રાઈબ ન કર્યો કાયા કરી લો. મિત્રો, લોંગ બ્લોગ બોલે તો મોટો બ્લોગ આપણે અહીં કહેતા. હવે મળું નવા બ્લોગમાં અલગ જ કાંઈ કામ વિચિત્ર મોટો બ્લોગ લઈને. આવું જય શ્રી રામ, બાય.